જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું મખાણાનો ચેવડો બનાવું હું, એ રેસીપી તમને બતાવું. હાલો આગળ સામગ્રી બધી બતાવું.
હાલો, મખાણા બનાવવાની રેસીપી તમને હું બતાવું. સામગ્રી બધી લીધી. જો આ મેં મખાણા લીધા પેકિંગ, લીલા નારિયેલને આવી ઝીણી ઝીણે સુધારી લીધું, કાજુ નાના નાના ટુકડા કરી લીધા, મીઠો લીમડો, આ મગફળીના દાણા, દરેલી ખાંડ નાખવી હોય તો નખાય, ન નાખશો તો હાલશે, અને ચાટ મસાલો લીધો. બાકી તો ઘી ને બધું જરૂર પૂરતું એમ નાખીશ, ચટણી ને બધું. આટલું હું તમને વસ્તુ બતાવું. અને હાલો આપણે મખાણા પહેલાં શેકી લઈએ. કઢાઈ ગરમ કરવા મેલી દીધી છે. હવે એમાં મખાણા શેકી નાખું. આમાં ઘી નાખીને મેં નથી શેકવા મેલા, એમને એમ શેકી નાખું હું. જો આવી રીતના હજી તૂટતો નથી, હજી થોડીક વાર આપણે શેકી. જો આવી રીતના થઈ જાય એટલે શેકાઈ જાય. હાલો આ શેકાઈ ગયા છે. હવે ઘી મેલી દઉં, આ એક વાસણમાં લઈ લઉં. હાલો આ ઘી નાખી દઉં. હવે એમાં બધું થોડું થોડું આપણે કરી લો પેલા. નારિયેળ પેલા નાખી અને થોડું થોડું તેલમાં આપણે છોડવી લઈએ અને બધાને. આ તેલમાં નથી કરવાનું, મખાણા ઘીમાં જ કરજો એટલે સ્વાદવાળા સારા થાય. તેલમાં કરાય ખરા પણ આના જેવો સ્વાદ નહીં આવે. આમાં જ નાખી દઉં હું કાજુ. આ બધું આમાં ચડવા દે. મગફળીના દાણા પણ નાખી દઉં. આપણે અલગ અલગ કાઢવું ન પડે, બધું એકારે આમાં થઈ જાય.
જો આ બધું તરાઈ ગયું છે, થોડુંક જ ઘી મેં લીધું તો એમાં જ બધા તરી નાખ્યા, મગફળીના દાણા બધું. હવે એક વાસણમાં લઈ લઉં, પાછું ઘી મેલું. હાલો, ઘી મેલી દીધું મેં પાછું. જો આવી રીતના બધા મેં આ અલગ અલગ તરીને રાખવા હોય તો રખાય, મેં તો બધું એકારે જ તરી નાખ્યું છે. એટલે ઘણી ઘણી આપણે ઘીમાં નોખે નોખું રાખવું હોય. ઘી ગરમ થઈ ગયું, થોડીક હિંગ નાખી દઉં, આ લીમડાના પાન નાખી દઉં, હળદર નાખું, લાલ મરચું પાવડર, એ તમારા ઘરમાં જેવી રીતના તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો. મસાલા બરી ન જાય ને એટલે હું નાખી દઉં બધું. ગેસ મેં હાવ ધીમો કરી નાખ્યો. હવે આમાં મખાણા નાખી દઉં. આમાં શેકેલ જીરાનો પાવડર એ નખાય, પણ આ છોકરાઓને ખાવું હોય ને નાના એટલે નથી ભાવતો, એટલે હું નથી નાખતી. હવે ગરમ છે ને ત્યાં નીચે ઉતારી અને ચાટ મસાલો ને નાખી દઉં. હવે ચાટ મસાલો નાખી દઉં હું. અડધી ચમચી જેવી દરલ ખાંડ નાખું, કારણ કે આપણે લાલ મરચું ને નાખ્યું ને એટલે છોકરા ન ખાઈ શકે, એટલા માટે મેં આ બધું નાખ્યું છે. હવે મીઠું હું સ્વાદ પ્રમાણે નાખી. અને આ નાના છોકરાઓ માટે તો બહુ સારું છે. છોકરાઓને આવા નાસ્તામાં દઈને તોય ભાવે. ઓમ મખાણા આપણે દઈને રોગા તો એ નથી ખાતા. આવી રીતના બધું ડ્રાયફ્રૂટ ને એવું નાખીને બનાવજો એટલે છોકરા બધા ખાશે. ઘરે જરૂરથી ટ્રાય કરજો.
આ મખાણાનો ચેવડો થઈ ગયો રેડી. કેવો બન્યો હોય એ કમેન્ટમાં કહેજો અને તમે કેવી રીતના બનાવો હોય એ પણ મને કહેજો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવી રેસીપી સાથે નવા વિડીયામાં મળશું.